નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસીસમાં આપણું હાર્દિક સ્વાગત છે. આપણે નવોદય જે બે હજાર પચીસમાં પરીક્ષા લેવાની છે એને આપણે ગણિત વિષયની તૈયારી કરીએ છીએ. તેમાં આજે આપણે ભાગ નંબર પાંચ જોઈશું. ભાગ નંબર પાંચમાં આપણે બે હજાર દસથી બે હજાર ચોવીસમાં પૂછાયેલા દાખલાનું સોલ્યુશન કરીએ છીએ. એમાં આજે દાખલા નંબર આપણે સત્તરથી વીસ જોઈશું. આ જે પહેલો પાર્ટ છે એમાં છવ્વીસ દાખલાઓ પૂછાયા છે બે હજાર ચોવીસ સુધીમાં. એ ચોવીસ ચોવીસની અંદર પહેલા પાંચ ચાર ભાગ પૂરા થયા છે. આ પાંચમો ભાગ છે જેમાં સત્તરથી વીસ હજુ એક બે એક વિડીયો બનશે જ્યારે બધા દાખલાનું સોલ્યુશન એમાં થઈ જશે. ચલો આપણે શરૂઆત કરીએ આજે કે સત્તરમો દાખલો છે. શું કહે છે આપણને? તો કે જો એ બી ની પૂર્વગામી સંખ્યા છે. પૂર્વગામી અને પ્રતિગામી આ બે નામ અલગ છે. ચાલો એનો આપણે જવાબ શીખીએ. પૂર્વગામી એટલે આગળની સંખ્યા. કઈ સંખ્યા? આગળની સંખ્યા. પૂર્વગામી એટલે કઈ સંખ્યા બતાવે છે આપણને? આગળની સંખ્યા. અને પ્રતિગામી, પ્રતિગામી એટલે કે પાછળની સંખ્યા. તમારે કોઈ પણ બે સંખ્યાઓ લઈ લેવા, પણ ક્રમિક સંખ્યાઓ, દાખલા તરીકે હું ક્રમિક સંખ્યાઓ એક ત્રણ અને બીજી ચાર લઉં છું. તો કે ચારની જે આગળ આવે છે એને પૂર્વગામી બોલાય, એટલે આ આપણા માટે એ થશે અને ચાર છે એ આપણા માટે બી થશે. ચલો દાખલામાં શું કહ્યું તમને? કે પહેલા બાદબાકી કરો કે એ માઇનસ બી અને બીજી વખત તમારે કરવાનું છે બી માઇનસ એ. ચલો આપણે કિંમત મૂકી દઈએ. એની જગ્યા પર હું ત્રણ મૂકી દઉં અને બીની જગ્યા ઉપર ચાર. ચલો આપણને ખબર છે એ રીતે ત્રણમાંથી ચાર બાદ ના થાય, પણ ચારમાંથી ત્રણ બાદ કરીએ તો કે ચારમાંથી આપણે ત્રણ બાદ કરીએ તો એક થશે. ચાર મોટો છે એટલે કેવી નિશાન છે એનો? માઇનસ. પહેલો જવાબ માઇનસ આવશે. ચલો બીજા નંબરમાં કિંમત મૂકીએ બી, તો બી કેટલા છે? ચાર. અને એ કેટલા છે? ત્રણ. તો ચારમાંથી ત્રણ જશે તો હા, ચારમાંથી ત્રણ જાય તો એક. તો આપણો જવાબ કયો થાય આમાં? તો કે માઇનસ એક અને એક. કયો જવાબ થશે? જવાબ નંબર છે પહેલો, એટલે કે એ જવાબ આવશે. કયો જવાબ આવશે આપણો? એ માઇનસ એક અને એક. તમે ક્રમિક સંખ્યા તરીકે કોઈ પણ સંખ્યા લઈ શકો, પાંચ, છ, નવ, દસ, અગિયાર, બાર, પણ ક્રમિક હોવી જોઈએ. પહેલી સંખ્યા તમારે એ ધારી લેવાનું, બીજી સંખ્યાને બી ધારી લેવાનું. એક વખત એ માઇનસ બી કરીશું અને બીજી વખત બી માઇનસ, એટલે કે જવાબ મોટા વાગ્યામાં સમાન આવશે. સમાન એટલે કે માઇનસ એક અને એક આવશે. ક્યારે પૂછાયો છે? તો કે બે હજાર અઢારમાં. ચલો એના પછી દાખલા નંબર અઢાર છે. ચલો એનો જવાબ આપણે જોઈએ.
દાખલા નંબર અઢારમાં શું કહ્યું આપણને? તો સંખ્યા આપી છે, જો પાંચ લાખ ચોર્યાસી હજાર ત્રણસો છપ્પન, સંખ્યામાં અંક પાંચ બતાવ્યો છે, અંક પાંચ, એનું સ્થાનીય માન, તો કિંમતનો સરવાળો કેટલો થાય? તો આપણી જે આ જે સંખ્યા છે એમાં બે પાંચ રહે છે, જુઓ એક આ છેલ્લો પાંચ છે અને બીજો બીજા નંબરમાં. આમ જોઈએ તો એકમ અને દશકમાં છે, આ શામાં છે? દશકમાં. એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. આ શામાં છે? લાખ. આ જે પાંચની કિંમત છે પાંચ લાખ થશે, આ પાંચની કિંમત પચાસ થશે. પછી બંનેનો શું કરવાનું છે આપણે? તો કે સરવાળો. ચલો પહેલા પાંચની હું કિંમત લખી નાખું. આ પાંચનું તો આવું લખાય, પાંચ લાખ લખવાના છે, પાંચ જીરો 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 જીરો, એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. પાંચ લાખ થઈ ગયા. આ પાંચની કિંમત કેટલી છે? તો કે દશકમાં છે એટલે પચાસ. તો છેલ્લે હું આ રીતે પચાસ લખીશ. આ બંનેનો મારે શું કરવાનો છે? તો કે સરવાળો. ચલો સરવાળો કરી દઈએ. જીરો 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 આવશે, જીરો પાંચ પાંચ આવશે, જીરોના જીરો, જીરોના જીરો, જીરોના જીરો, પાંચના પાંચ. તો આપણો જવાબ કયો થશે? પાંચ લાખ પચાસ. જો પાંચ લાખ પચાસ શામાં છે? તો કે ડીમાં છે. જો એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ, પાંચ લાખ પચાસ. તો આપણો જવાબ થશે આમાં ડી જવાબ થશે. કયો જવાબ થશે? ડી. ક્યારે પૂછાયો છે દાખલો? તો બે હજાર ઓગણીસમાં. ચલો એના પછી દાખલા નંબર ઓગણીસ જોઈએ. કયો છે દાખલા નંબર ઓગણીસ? ચાલો દાખલા નંબર ઓગણીસમાં શું કહ્યું છે એનો જવાબ આપણે લખીએ. નીચેનામાંથી કયું કથન, એટલે આ તમને જે કથનો જે આપ્યા છે એમાં સાચું શોધવાનું છે, કયું સાચું છે. આ પણ બે હજાર ઓગણીસમાં પૂછાયો છે. હવે માહિતી તમને આપી છે બધી શૂન્ય વિશે. શાના વિશે? શૂન્ય. શૂન્ય એક વિષમ, વિષમ એટલે કે એકી, વિષમ એટલે કે એકી. આ વિષમનો અર્થ શું થાય? તો કે એકી. સમ એટલે બેકી. અવિભાજ્ય કે ભાગી શકાતો નથી. વિષમ એટલે મેં લખ્યું છે એકી અને સમ એટલે બેકી. જે રીતે આપણે એકને, જે એક સંખ્યા છે એને અવિભાજ્ય, અવિભાજ્ય કે એકને વિભાજ્ય સંખ્યા આપણે કહેતા નથી, એનો સમાવેશ નથી થતો. એ કે અવિભાજ્ય પણ નથી કે વિભાજ્ય પણ નથી. એ જ રીતે આપણે શાના વિશે વિચારવાનું છે? શૂન્ય વિશે. તો શૂન્યમાં શું હોય? ધ્યાન રાખજો, શૂન્ય એ વિષમ સંખ્યા પણ નથી કે શૂન્ય એ સમ, એટલે બેકી સંખ્યા પણ નથી. એટલે કે વિષમ એટલે એકી પણ એને કહી શકાતું નથી કે બેકી પણ કહેવામાં આવતો નથી. આ બંને બંને વિધાન માટે કેવું છે? ખોટું છે. ચાલો, પહેલો જવાબ આવશે શૂન્ય એક વિષમ સંખ્યા છે? ના. બીજો આપણે સાચું શોધવાનું છે. શૂન્ય એક સમ સંખ્યા છે? ના. શૂન્ય એક અવિભાજ્ય સંખ્યા છે? ના. આ બધા વિધાનો આપણા માટે કેવા છે? ખોટા છે. કેવા છે? ખોટા. ચાલો, છેલ્લું વાંચીએ. શૂન્ય વિષમ સંખ્યા પણ નથી, તો કે હા. સમ સંખ્યા પણ નથી, હા. બંનેમાં કશું છે નહીં. તો કે આપણું વિધાન કયું થશે સાચું? ડી. એટલે આપણો આમાં જવાબ આવશે ડી. કયો જવાબ આવશે? ડી. ફરી ક્યારે પૂછાયું છે? બે હજાર ઓગણીસમાં. ચલો, એના પછી દાખલા નંબર વીસ જોઈએ. ચલો, એનો જવાબ આપણે લખીએ. છ અંકોની મોટા મોટી સંખ્યા. ચલો, છ અંકની મોટી સંખ્યા, છ અંકની કેવી સંખ્યા લખવાની છે તમારે? મોટી. મોટી સંખ્યા લખવું હોય ત્યારે બધા નવ પાડી દેવાના. નવ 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 નવ. કેટલી વખત? છ વખત. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તથા પાંચ અંકોની મોટા મોટી સંખ્યા. હવે પાંચ લખવાનું પાંચ વખત, પણ નવડા લખવાના. પાંચ અંકની પણ કેવી? મોટી. તો પાંચ વખત નવડા લખવાના. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. શબ્દ કયો છે? અંતર. અંતર એટલે ઓછાકાર પણ થાય, બાદ બાકી. ચલો, બાદ બાકી કરીએ આપણે. નવમાંથી નવ જાય જીરો, નવમાંથી નવ જશે જીરો, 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 જીરો અને છેલ્લે નવ. આવો તમારો જવાબ એ, બી અને સી માં શોધવાનો છે અને ડી છે. ચલો, કયો જવાબ સેટ થશે આમાં? એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ, એટલે કે નવ લાખ. ચલો, પહેલામાં નવ લાખ છે? ના. આ જવાબ આવશે? ના. ચલો, એને કાઢી મૂકો. આ જવાબ આવશે? ના. આ જવાબ આવશે? ના. કયો જવાબ છે આપણો? ડી નંબરનો જવાબ. કયો જવાબ છે? ડી. એટલે કે છેલ્લો જવાબ આપણો આવશે નવ લાખ. કેટલો આવશે? નવ લાખ. ક્યારે પૂછાયો? બે હજાર વીસમાં. આ દાખલો ક્યારે પૂછાયો છે? બે હજાર ઓગણીસમાં. આ ક્યારે છે? બે હજાર ઓગણીસ. આ દાખલો બે હજાર અઢાર. ફરી આપણે ભાગ પાંચમાં કેટલા દાખલાઓ જોયા છે? ચાર દાખલાઓ જોયા છે. આ સિવાય એકથી જે ચાર ભાગ મેં મૂક્યા છે એમાં આપણે છેલ્લો એટલે કે સોળ દાખલા સુધીનું આપણે સોલ્યુશન કર્યું છે. હવે ભાગ જે છ આવશે એમાં બાકીના જે દાખલાઓ એટલે કે એકવીસ થી એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ ને છવ્વીસ, હજુ આપણે છ એક દાખલા બાકી છે. એ દાખલાઓ હું આવતા વિડીયો મૂકીશ. જય હિન્દ, અસ્તુ.